જોહાર, જય આદિવાસી. જો તમે ક્યાંક ને ક્યાંક નોકરી કરી રહ્યા છો તો જે તમારી જે સમસ્યા છે એ સમસ્યા કોઈ ચૂંટાયેલો જે નેતા હોય એને જણાવી પણ નથી શકતા, અને તમે જો એને તમારી સમસ્યા જણાવશો તો તમે તમારી નોકરી ગુમાવશો. આવી જ કંઈક ઘટના હાલમાં જ ડેડિયાપાડા તાલુકાના માથાસર ગામના ભારજીભાઈ વસાવા સાથે થઈ છે. થોડા દિવસ પહેલાં આપણે આ યુટ્યુબ ચેનલ પર એક વીડિયો મૂક્યો હતો, જેમાં એક યુ શિક્ષિત યુવક દ્વારા જે ભરૂચના હાલના સાંસદ છે અને હાલમાં જે લોકસભાની ચૂંટણી થવાની તો એમાં ભાજપ પક્ષના જે ઉમેદવાર છે મનસુખભાઈ વસાવા, તો એ મનસુખભાઈ વસાવાને પોતાના ગામના લોકોની પાણીની જે સમસ્યા છે અને અન્ય જે સમસ્યાઓ થાય છે તેને લઈને કેટલીક રજૂઆતો કરવામાં આવી હતી. જોકે તમે વીડિયો જોયો હોય તો આગળ પણ મનસુખભાઈ વસાવાએ ગાળો પણ દીધેલી હતી અને આપણે જે વીડિયો બનાવ્યો છે એમાં પણ આપણે એ જે યુવક છે એના દ્વારા મનસુખભાઈ વસાવાને માથાસર ગામમાં જે વિકાસના કામો થયા છે તે બાબતે કેટલીક વાતો કરવામાં આવી હતી અને જે ગામની સમસ્યા છે એના વિશે પણ કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. જો કે આજે વીડિયો વાયરલ થયા તો વીડિયો વાયરલ થતાની સાથે ભારજીભાઈ વસાવા જે પોતે એક પ્રવાસી શિક્ષક તરીકે પોતાના ગામની નજીકમાં જ પાનખલા ગામે જે શિક્ષણ આપવાનું કાર્ય કરી રહ્યા હતા, તો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રાજકીય કિન્નાખોરી રાખીને એમની નોકરી છીનવી લેવામાં આવી હોય એવા આરોપ ભારજીભાઈ વસાવાએ લગાવ્યા છે. સૌથી પહેલાં તમે જોઈ લો કે ભારજીભાઈ વસાવાએ શું આરોપ લગાવ્યા છે અને શું કહ્યું છે.
તમને જે સસ્પેન્ડ કરવામાં આવે છે એ બાબતે શું કહેવું છે તમારું?
મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે. પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું, મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. ત્રણ ત્રણ વર્ષથી હું પાણી ભરું છું પાણી ભરું છું માથે ડેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ડેગડા રહીને? તે પણ પણ મારે જરૂરિયાત છે એટલે મેં ત્રણ વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, બે વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે. મારે શિક્ષણ માટે એટલું જ કહેવું છે કે મારા બા એકસો છવ્વીસ બાળકો છે, એ રડતા આંસુ મારે જોવા નથી. હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું. મારી સંસ્થા ભલે મને ના કહે, મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મારે એટલું કહેવું કે પરંતુ નર્મદા જિલ્લામાં જે ડેડિયાપાડાની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઉચ્ચ ઊંચું લાવીએ. એવું કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકે ગોદ મેં હે. એ ઉક્તિને હું સાર્થક કરીશ. મારી પાસે જ્યારે જ્યારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ.
ભારજીભાઈ વસાવાએ સ્પષ્ટ કહ્યું છે કે હું પોતાની સમસ્યા પણ શું નથી જણાવી શકતો અને મારી સમસ્યા જે મેં જણાવી છે એને લઈને જ મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે એવું એમના દ્વારા જણાવવામાં આવ્યું છે. હવે એમને જે એમની જે સંસ્થા હતી, જે સંસ્થામાં તેઓ નોકરી કરી રહ્યા હતા, doctor K R Shroff foundation, તો એના દ્વારા જે એમને કયું કારણ બતાવીને નોકરીમાંથી એમને કાઢવામાં આવ્યા તેની વાત કરવામાં આવે તો એમનો જે પત્ર છે એમાં એમણે ફરજ મુક્તિ પત્ર એમાં જણાવ્યું છે કે સમાજના વંચિત બાળકો ગુણવત્તાસભર શિક્ષણ મેળવી મુખ્ય પ્રવાહ સાથે જોડાઈ શકે તેવા ઉમદા હેતુથી doctor K R Shroff foundation છેલ્લા બાર વર્ષથી આદિવાસી અને અંતરિયાળ ગામોમાં શૈક્ષણિક વિકાસના કાર્યો કરી રહ્યું છે. સંસ્થામાં કાર્ય કરતા અને સંસ્થા સાથે જોડાયેલા પ્રત્યેક વ્યક્તિ દ્વારા ઉચ્ચ નીતિમત્તાનું પાલન થાય તેવો સતત પ્રયાસ અને આગ્રહ સંસ્થા દ્વારા રાખવામાં આવે છે. આ સંદર્ભે કોઈપણ વ્યક્તિ દ્વારા કરવામાં આવેલી ગેરવર્તણૂક સંસ્થાને સ્વીકાર્ય નથી. એટલે કે સંસ્થા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારજીભાઈ વસાવાએ જે કર્યું છે તે ગેરવર્તણૂક છે. હવે આગળ સંસ્થાના લેટરમાં શું જણાવ્યું છે કે તમારી ગેરવર્તણૂક અંગે ફરિયાદ મળતા તારીખ છવ્વીસ ત્રણ અઠ્ઠાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ સંસ્થા દ્વારા તપાસ કરતા માલુમ પડ્યું કે તમે સંસ્થાના નિયમો મુજબ વર્તન કરતા નથી. એટલે કે સંસ્થાને ફરિયાદ મળી. હવે ફરિયાદ કોણે કરી હોય તે તમે સમજી શકો છો. આપણે આરોપ નથી લગાવતા, પરંતુ અનુમાન લગાવી શકો છો કે કોના ઇશારે ફરિયાદ થઈ હશે. સંસ્થાના નિયમ મુજબ સંસ્થાનો કોઈપણ કર્મચારી કોઈપણ રાજકીય ગતિવિધિમાં જોડાઈ શકે નહીં. છતાં તમારી તમારો જે વિડીયો બહાર આવ્યો છે તે સંસ્થાના નિયમની વિરુદ્ધ છે. આ પ્રકારની તમારી વર્તણૂક સંસ્થાની સેવાકીય વિચારધારાથી વિપરીત છે અને કોઈ પણ રીતે સંસ્થાને સ્વીકાર્ય નથી. માટે સંસ્થા દ્વારા તમને તારીખ અઠ્ઠાવીસ ત્રણ બે હજાર ચોવીસથી ફરજમાંથી મુક્ત કરવામાં આવે છે. એટલે કે આજે એમના દ્વારા કા સમસ્યા જણાવવામાં આવી તેને એક રાજનીતિ સાથે જોડી દેવામાં આવી રહી છે અને સંસ્થાએ પણ એવું કહ્યું છે કે આ રાજકીય ગતિવિધિમાં તમે જોડાયેલા છો, પરંતુ તમે જોશો તો આમાં કોઈ પક્ષ કે પાર્ટીનું નામ ભારજીભાઈ વસાવાએ લીધું નથી. ભારજીભાઈ વસાવાએ ફક્ત પોતાની સમસ્યાઓ જણાવી છે, પોતાના ગામના લોકોને જે તકલીફો પડી રહી છે પાણી માટે તેની જ વાતો જણાવી છે. છતાંય ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરી રાખીને ભારજીભાઈ વસાવાને એમની નોકરીમાંથી ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે ભારજીભાઈ વસાવાના કુટુંબમાં આઠ સભ્યો છે અને એમનું ભરણ પોષણ એ એમની જ્યાં નોકરી છે એના દ્વારા જ થતું હતું, પરંતુ હવે એમના પાસે નોકરી પણ છીનવી લેવામાં આવી છે. એટલે તાનાશાહી એ હદ સુધીની છે કે તમે કોઈ ચૂંટાયેલાને પ્રશ્ન પણ નથી પૂછી શકતા. પ્રશ્ન પૂછો, એમને સમસ્યા બતાવો, એમના જે કામ કરેલા છે તે બતાવો કે તમે આ પ્રકારના કામ કરેલા છે, તમારા રાજમાં અમને આ પ્રકારની તકલીફો થાય છે, તો ક્યાંક ને ક્યાંક તમે તમારી જે નોકરી છે એ નોકરીમાંથી તમને હાલ નોકરી ગુમાવવાનો વારો પણ આવી જાય એવી પરિસ્થિતિ હાલના સમયમાં ચાલી રહી છે. સમગ્ર દેશમાં તો આપણે જોઈ જ રહ્યા છે, પરંતુ આ તો આપણી નજીકનો દાખલો છે. એટલે સીધી અને સિમ્પલ વાત એ છે કે જો તમે નોકરી કરો છો તો આજે સરકારી ચૂંટાયેલા લોકો છે, પાર્ટીના ગુલામ આદિવાસીઓ, તેના વિશે તમે બોલી પણ નથી શકતા એવી પરિસ્થિતિ હાલના સમયમાં છે અને તમે બોલવા જશો તો એમના ઇશારે તમને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવશે. ભારજીભાઈ વસાવાએ પણ એ જ આરોપ લગાવ્યો છે કે ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરી રાખીને મને નોકરીમાંથી છૂટો કરવામાં આવ્યો છે, ફરજમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. આ કોઈ એક જ ઘટના નથી આવી, તો ઘણી ઘટનાઓ બનતી હોય છે. ઘણી જગ્યાએ પોતાનો રાજકીય વર્ગનો ઉપયોગ કરીને, પોતાની જે સત્તા છે એનો ઉપયોગ કરીને ક્યાંક ને ક્યાંક જે સત્તાની વિરુદ્ધમાં બોલે છે, જે અડીસો દેખાડવાનું કામ કરે છે કે તમે શું કર્યું છે, તો એવા લોકો સાથે રાજકીય કિન્નાખોરી રાખીને એમને સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરીને એમને માનસિક રીતે હેરાન કરવાનો પ્રયાસ થાય છે, એમને શારીરિક રીતે હેરાન થવાનો પ્રયાસ થાય છે, એમને આર્થિક રીતે પ્રયાસ હરાવવાનો પ્રયાસ થતો રહે છે. પરંતુ છતાંય ઘણા લોકો એવા હોય છે કે જે આ લોકોની સામે ઝૂકતા નથી અને સતત એમનો સામનો કરતા રહે છે અને એવા લોકોને જે એવા લોકો આ રાજકીય લોકો જે છે એમને ગમતા પણ નથી હોતા, કારણ કે ક્યાંક ને ક્યાંક એમને જે એમની જે હકીકત છે તે લોકો સમક્ષ બહાર લાવવાનું કામ કરતા હોય છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.